नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
લુખ્ખા તત્વો પર અંબાજી પોલીસે કરી લાલ આંખ સાથે કાઢ્યો વરઘોડો. યાત્રાધામ અંબાજીમાં લૂંટના આરોપીઓને ગણતરીના કલાકમાં આરોપીને પકડી પાડતી અંબાજી પોલીસ. ગત મોડી રાત્રે બે લુખ્ખા તત્વોએ અંબાજીમાં પથ્થરમારો કરીને મચાવી હતી લૂંટ. વહેલી સવારે અંબાજી પોલીસને ફરિયાદ મળતા આરોપીને પકડી જેલ હવાલે કર્યા. બંને આરોપીએ ધોકા વડે લૂંટ કરીને 9700 રૂપિયા પડાવ્યા હતા. આરોપીના નામ પપ્પુ ભગા સોલંકી અને સુરેશ ઘના સોલંકી છે. અંબાજી પીઆઈની ખુલ્લી ચેતવણી છે કે આવા અસામાજિક તત્વોને કડક શિક્ષા આપીશું. યાત્રાધામમાં કોઈપણ પ્રકારની દાદાગીરી કોઈની પણ ચાલશે નહીં. GPMC news 24/7 live.
Ambaji police સ્ટેશનમાં આજરોજ ફરિયાદી નિર્મળભાઈ જોશીએ એમની સાથે ગઈકાલે રાત્રે એક લૂંટનો બનાવ બનેલો હતો. એમને ધોકો મારી અને એમની પાસેથી 9700 રૂપિયા જેવું રકમ લૂંટીને બે આરોપીઓ ભાગી ગયા હતા. રાતના ડરના કારણે ફરિયાદ આપવા નહોતા આવ્યા. સવારે એમણે આવીને ફરિયાદ આપી, એટલે ફરિયાદ દાખલ કરીને આરોપીઓ માટે તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી અને આરોપીઓની બાતમી રાહે હકીકત મેળવી આરોપીઓને પકડી પાડી. બંને આરોપીઓ જંબેરા ગામના છે અને આરોપીઓને પકડી તાત્કાલિક આરોપીઓને જે બનાવ હતો એ બનાવ સ્થળે લઈ જઈ અને એ કબૂલાત આપતા હોય આ બનાવ બાબતે અને જગ્યા સામે ચાલી દેખાડતા હોય, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે. અને આવા જે કોઈ હમણાં હમણાં અસામાજિક તત્વો અંબાજીમાં મોબાઈલ સ્નેચિંગ અને પથ્થરમારાના છૂટક મોટક જે બનાવો બને છે, એના પોલીસ તરફથી સ્પષ્ટ સંદેશ છે કે આવા જે બનાવો આચરનાર ઇસમો છે એમના વિરુદ્ધ પોલીસ સખતમાં સખત કાર્યવાહી કરી અને એમને શિક્ષાત્મક કાર્યવાહી થાય.